નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવવાની છું ટમેટા અને રતલામી સેવનું શાક. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા મેં મોટા 4 ટમેટા કાપીને લઈ લીધા છે અને એક વાટકી રતલામી સેવ લઈ લીધી છે
લસણ મરચાંની પેસ્ટ.
અને કોથમીર. તો અહીંયા હું એક કઢાઈ મૂકી દીધી છે, એમાં 1થી 1.5 ચમચા જેટલું તેલ લઈ રહી છું. આપણું તેલ ગરમ થઈ જાય એટલે એમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું. રાઈ ફૂટી જાય એટલે એમાં અડધી ચમચી જીરું ઉમેરીશું, થોડીક હિંગ ઉમેરીશું અને આદુ લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. આદુ લસણ અને મરચાં સંતળાઈ જાય એટલે એમાં આપણે ટમેટાં ઉમેરી દઈશું. હવે બધું મિક્સ થઈ ગયા પછી એને આપણે થોડી વાર ચડવા દઈશું. આપણા ટમાટા હવે તેલમાં સંતળાઈ ગયા છે, તો હવે એમાં આપણે મસાલા એડ કરીશું. અડધી ચમચી હળદર, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું. મીઠું આપણે અહીંયા ટમેટાના ભાગનું જ ઉમેરવાનું છે, કારણ કે સેવમાં મીઠું હોય જ છે. આપણે બધું મસાલા સરસ રીતે મિક્સ કરી લઈશું. 1 મિનિટ સુધી આપણે સરસ રીતે મસાલા મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવતા રહીશું. હવે આપણા મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે, તો એમાં આપણે સેવ પ્રમાણે પાણી ઉમેરશું. જેટલી આપણે સેવ લીધી છે એ પ્રમાણે આપણે પાણી ઉમેરવાનું છે. તો અહીંયા હું 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરું છું. હવે ઉકળી જાય ત્યાં સુધી ઢાંકીને આપણે ચડવા દઈશું. આપણા ટમેટા સરસ રીતે ઉકળી ગયા છે, તો એમાં આપણે હવે રતલામી સેવ ઉમેરી દઈશું. સરસ રીતે મિક્સ કરીને આપણે 1 મિનિટ સુધી ચડવા દઈશું.
હવે આપણું સરસ મજાનું ટમેટાં અને રતલામી સેવનું શાક તૈયાર છે. હવે એમાં થોડીક આપણે કોથમીર ઉમેરીશું. તો આપણા સરસ મજાનું ટમેટાં અને રતલામી સેવનું શાક બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.